gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ મહિના દરમિયાન લેવામાં આવેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને 12 સાયન્સ પ્રવાહના વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું. ત્યારે ગાંધીનગર શહેરની સફલ વિદ્યાલય સેક્ટર 22નું પરિણામ ખૂબ સારું આવ્યું. પરિણામમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે શિક્ષણ ક્ષેત્રે ગાંધીનગરનો ડંકો વાગી ચૂક્યો છે. ગાંધીનગર જિલ્લામાં ધોરણ 12ના પરિણામની ઝળહળતી સફળતા.
નમસ્તે. સફલ વિદ્યાલય વિદ્યાભારતી સાથે જોડાયેલી સ્કૂલ આરએસએસ બેઝ છે, જેથી તમને અહીંયા સંસ્કાર, શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન પણ આપવામાં આવે છે કે જે અત્યારના જમાનામાં ખૂબ જ જરૂરી છે. સ્કૂલ is the platform કે જ્યાં બધી જ વસ્તુ તમને એક સાથે મળી રહી છે, સંસ્કાર સાથે શિક્ષણ એટલે સફલ વિદ્યાલય. સફલ વિદ્યાલય નર્સરીથી લઈને 12th standard સુધી છે કે જેની અંદર ગુજરાતી માધ્યમ, ઇંગ્લિશ માધ્યમ, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ ત્રણે ત્રણ ડિપાર્ટમેન્ટનો સમાવેશ થયેલો છે. Curriculum based on Bloom taxonomy. Bloom taxonomy એટલે એકદમ સરળ પદ્ધતિથી બાળકો સમજી શકે એવી રીતે શીખવાડવામાં આવે છે ક્લાસરૂમની અંદર, જે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ની અંદર activity based learning, practical based learning, જેની અંદર રિયલ લાઈફના એક્ઝામ્પલ્સને ટોપિક સાથે કનેક્ટ કરીને કેવી રીતે બાળકો સરળ પદ્ધતિથી સમજી શકે એવી રીતે શીખવાડવામાં આવે છે, જેથી બાળકો જે ગોખણપટ્ટીવાળો કોન્સેપ્ટ છે એમાંથી દૂર થઈને એ લોકો કન્સેપ્ચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ કરીને એ ચેપ્ટરને સમજે, એ સબ્જેક્ટને સમજે, એ સબ્જેક્ટની અંદર વધારે ઇન્ટરેસ્ટ લાવીને કેવી રીતે એ સબ્જેક્ટને 100% આપવું એ અહીંયા ટીચર્સ બાળકોને શીખવાડે છે. અને બાળકોની સંખ્યા અમારા ક્લાસરૂમની અંદર મેક્ઝિમમ 40થી 45ની જ હોય છે, જેથી ઈચ એન્ડ એવરી સ્ટુડન્ટ્સ પર ઇન્ડિવિજ્યુઅલ અટેન્શન પણ આપવામાં આવે છે કે જેથી અમારું રિઝલ્ટ ઓરિએન્ટેડ રિઝલ્ટ તમને જોવા મળશે. એનઈપી 2020ની અંદર જોઈએ તો અપાર્ટ ફ્રોમ એકેડેમિક એની અંદર ઘણા બધા કો કરિક્યુલમ સબ્જેક્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે કે જેથી બાળકોનું performance not only academic, non એકેડેમિકની અંદર પણ જોવા મળે, કે જ્યાં બાળકો સ્ટેજ ઉપર સારી રીતના પરફોર્મ કરી શકે છે. કે જેની અંદર અમે લોકો જે સબ્જેક્ટની હું વાત કરું, જેની અંદર લાઈફ, જીવનના મૂલ્યો, લાઈફ વેલ્યુઝ, કે જેની અંદર સારા નાગરિક તરીકે કેવી રીતે બાળક બહાર આવી શકે છે, વૈદિક મેથ્સ છે, કલ્ચરલ એક્ટિવિટીઝ છે, બધા જ ફેસ્ટિવલ્સને, બધા જ આપણા તહેવારોને બારીકાઈથી અહીંયા ઉજવડાવવામાં આવે છે, જેથી બાળકો આપણી સંસ્કૃતિને સમજે, આપણા ઇતિહાસને સમજે કે શું છે અને કેમ આ તહેવારને આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે. સાથે સાથે શ્રીમદ ભગવદ્ ગીતા જેવા લેક્ચર્સ પણ આપણે અહીંયા લઈએ છીએ કે જેથી બાળકો સ્પિરિચ્યુઅલ બને છે. અને બાળકો, તમને ખબર જ છે કે આપણા ભગવદ્ ગીતાના શ્લોકની અંદર જ એટલો પાવર છે કે બાળકોની અંદર જે મેન્ટલી પીસ જોવા મળે છે, અત્યારે સ્ટ્રેસવાળું જે ભણતર છે એની અંદર આ બધા સબ્જેક્ટના કારણે એ લોકોમાં જે મેન્ટલી પીસ મળે છે, સ્ટ્રેસ રિમૂવ થાય છે અને આ બધા સબ્જેક્ટથી એ લોકો સ્પિરિચ્યુઅલ બને છે અને આપણી સંસ્કૃતિને સમજી રહ્યા છે.
હું ધોરણ 11 અને 12 હું સફલ વિદ્યાલયમાં ભણ્યો. ત્યાં મને બધા ટીચરો અને સરોએ મને ખૂબ જ સપોર્ટ કર્યો. 11 અને 12માં મારું રિઝલ્ટ પણ સારું રહ્યું અને સ્પોર્ટ્સમાં પણ સારું મારું પ્રદર્શન રહ્યું. આ ભણતર સાથે રમતગમત પણ કેમ બધું મેન્ટેન કરાય એ વસ્તુ મને સફલ વિદ્યાલયમાં શીખવા મળી અને અહીંયાના જે પણ સ્ટાફ છે બધું એમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો અને એના જ લીધે હું ખૂબ આગળ વધ્યો. Thank you, Safal Vidyalaya.